સુરતના એક પીએસઆઈના વિડીયોએ પોલીસ વિભાગને નીચું જોણું દેખાડ્યું છે. કેટલાક બાહોશ પોલીસ અધિકારી, પોલીસ કર્મચારી દિવસ રાત એક કરીને જનતા ઉપર વિશ્વાસ પ્રસ્થાપિત કરવાનું કામ કરતા હોય છે, પરંતુ આવા અધિકારીઓના કારણે પોલીસની મહેનત ઉપર પાણી ફેરવાઈ જતું હોય છે. કેમ કે આ જ પ્રકારની ઘટના સામે આવી છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તે બાળક ઉપર દાદાગીરી ઉપર ઉતરી આવ્યા હતા અને માર પણ માર્યો હતો. આના કારણે તે બાળકના માનસ પટલ ઉપર શું અસર થઈ છે તેને લઈને પણ સવાલ ઉઠ્યા હતા કે પોલીસ આવું પણ કરી શકે છે. માં બાળકનો વાંક એટલો હતો, વડાપ્રધાન narendra modi સુરત આવવાના હતા તે પહેલાં રિહર્સલ ચાલી રહ્યું હતું ને ત્યાં બાળક સાયકલ લઈને ઘૂસી ગયો ને આ દરમિયાન આ ઘટના બની. ત્યારે હવે શું દંડાત્મક પગલાં પોલીસ અધિકારી સામે લેવાયા છે, સાથે જે બાળક સાથે મારઝૂડ કરવામાં આવી તેનું પણ નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરતના એક વિડીયોએ અનેક પ્રકારની ચર્ચાઓ જગાવી છે. આમ પોલીસ સો સારા કામ કરતી હોય છે, પરંતુ એક ખરાબ કામના કારણે પોલીસની છબી ખરડાતી હોય છે અને તે જ પ્રકારની ઘટના છે તે સુરતમાંથી સામે આવી છે, જ્યાં મોરબી જિલ્લામાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા બીએ ગઢવીએ બાળક ઉપર દાદાગીરી કરી હતી. એમાં બાળકનો વાંક એટલો હતો કે તે વડાપ્રધાન narendra modi આવવાના હતા તેના એક દિવસ અગાઉ રિહર્સલ ચાલી રહ્યું હતું. વડાપ્રધાનના આગમનને લઈને આ બાળક તે રિહર્સલવાળી જગ્યા ઉપર સાયકલ લઈને ઘૂસી ગયો હતો અને બસ આ જ પ્રકારનો આટલો વાંક હોવાથી police sub inspector B A Gadhvi છે તે પોતાની નિષ્ફળતા છુપાવવા માટે તે બાળક ઉપર લાફો ઝીંકવા લાગે છે, તેને વાળ પકડીને ખેંચવા લાગે છે અને આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થાય છે અને આ વીડિયો વાયરલ થયા બાદ લોકો પણ આ ઘટનાની નિંદા કરતા જોવા મળ્યા છે. આ મામલાના સંદર્ભમાં જે સોશિયલ મીડિયા ઉપર વીડિયો વાયરલ થયો તેને લઈને police sub inspector B A ગઢવીની તાત્કાલિક અસરથી બદલી પણ કરી દેવામાં આવી હતી. તેમને કંટ્રોલ રૂમ ખાતે બદલી કરાઈ હોવાની વિગતો સામે આવી છે અને બીજા મહત્વના સમાચાર એ પણ મળી રહ્યા છે. બીએ ગઢવીએ જે પ્રકારે વર્તન કર્યું છે બાળક જોડે તે મામલે એક વર્ષનો જે પગાર વધારો છે તે અટકાવી દેવામાં આવ્યો હોવાનો નિર્ણય પણ ગૃહ વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે, જેના જ કારણે આ એક ઘટનાના કારણે પોલીસની છબી છે તે ખૂબ ખરડાઈ રહી છે. આને જ લઈને અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. પોલીસ વિભાગમાં કેટલા સારા એવા કર્મચારી અને અધિકારીઓ પણ છે કે જે ખૂબ સરાહનીય કામગીરી કરી રહ્યા છે, જનતાની રક્ષા માટે દિવસ રાત મહેનત કરી રહ્યા છે, પરંતુ કેટલાક આવા અધિકારીઓ પણ છે જેઓના વર્તનના કારણે, વ્યવહારના કારણે પોલીસની છબી છે તે ખરડાતી હોય છે. ત્યારે હવે જે બાળક સાથે આ ઘટના બની હતી તેનું પણ નિવેદન સામે આવ્યું છે, તે શું કહી રહ્યું છે તે સાંભળી લો.
क्या हुआ था आपके साथ? सामने देखो, क्या हुआ था आपके साथ?
मेरा मेरा कुछ नहीं हुआ था, इधर से जा रहा था, मतलब पाँच बजे के टाइम में पाँच बजे गया, इधर गया था। बाद में क्या हो गया था मेरे को मालूम नहीं था, वो सांप की गाड़ी आने के लिए, उसका मोदी की गाड़ी आने के लिए कुछ मालूम नहीं था। मैं छिरिया सर्कल सर्कल से जा रहा था मैं, उधर से उसने बुलाया और सर्कल उधर से घूम लिया मैं। उसने मारा, एक दो झापड़ मारा। मैंने बोला साहब मेरा गलती नहीं है, थोड़ा मेरा गलती था और मेरे झुक्के के आ गया, गलती मेरा था, कुछ मालूम नहीं था मेरे को, मैं नया आया हूँ इधर बोला, नया हूँ। उसने मार लिया एक दो झापड़, चौकी चल बोला, मेरे से चौकी जाओ। उसने बोला एक दो और दिया, मैं घूम लिया उधर से, तू इधर जा बोला, मैं चल गया। नहीं वो पुलिस था,
कौन थे मारने वाले आपको? आपको पता था इस तरह का कॉन्वे आ रहा है?
नहीं मालूम नहीं था।
આપે સાંભળ્યા આ જે સાયકલ લઈને રિહર્સલ સ્થળ પર ભૂલથી જતા રહેલા સગીરે જે વાત કરી છે કે તેને ખબર નહોતી કે અહીંયાથી વડાપ્રધાન નીકળવાના છે, તે ત્યાંથી પાંચ વાગ્યાની આસપાસ નીકળી રહ્યો હતો અને અચાનક જ પોલીસ સબ ઇન્સ્પેક્ટરે તેને અટકાવ્યો અને તેને માર પણ માર્યો. તેમનું કહેવું છે કે તે અહીંનો નથી અને તેને આ બાબતની જરાય ખ્યાલ નહોતી, પરંતુ આજે સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો અને પોલીસ સામે લોકોએ પોતાની નારાજગી દર્શાવી, રોષ વ્યક્ત કર્યો. ત્યારબાદ આ મોટી કાર્યવાહી છે તે કરવામાં આવી છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.